2 દિવસ જ ફરવા જવું છે એટલે હે ને મારે બહુ ઝાઝા કપડાં નથી લેવા. પછી એક જીન્સની જોડી લઈ લઉં, એક નહીં બે ત્રણ લઈ લઉં. એની ઉપર એક્સ્ટ્રા હે ને ત્રણ ચાર ટી શર્ટ નાખી દઉં. કોક બદલતું હશે તો મારે બદલવા થશે. એટલે એક જીન્સ ટી શર્ટ નાખી દઉં અને ઉપર ત્રણ ચાર ટી શર્ટ નાખી દઉં. એક તો વન પીસ લઈ લઉં. જો કોઈ ત્યાં વન પીસ પહેરેલું દેખાય ને તો ઠપકારી દઈશ વન પીસ. ત્રણ ચાર નાઇટ ડ્રેસ લઈ લઉં. એક હે ને સાદો નાઇટ ડ્રેસ લઉં, એક થોડોક ડિઝાઇન વાળો હે ને જોડી ટુ જોડી કોટ સેટ વાળો નાઇટ ડ્રેસ લઉં અને ત્રણ ચશ્મા તો લેવા જ પડશે. એક બપોરે પહેરીશ, એક બપોર પછી પહેરીશ અને એક સાંજે પહેરીને નીકળીશ. આ હે ને બપોરે તડકામાં પહેરીશ, સારા લાગે ચશ્મા. ત્રણ જોડી ચશ્મા લઈ લઉં. મેકઅપનો ડબ્બો લઈ લઉં. એમ તો મારે મેકઅપ કાંઈ કરવાનું નથી, હું નેચરલ બ્યુટી જ છું એટલે પણ એટલો મેકઅપ જાજુ લેવું જ નથી, પછી છે ને પ્રોબ્લેમ થાય છે. મારે ચાર ટી શર્ટ કાઢતો એટલે ત્યાં ઘટે નહીં, એટલે ચાર ટી શર્ટ દે મને એમાંથી.